તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલી ખીચડી. તો તમે કહેશો ખીચડીમાં શું અલગ છે, પણ થોડી ડિફરન્ટ રીતે આપણે બનાવવાના છે. રેસીપી એન્ડ સુધી જોજો. હવે મેં બે વાડકી ચોખા લીધા છે. તો આ રીતે પહેલાં આપણે બે વાડકી ચોખા લેવાના. ઘણા લોકો દાળ અને ચોખાનું માપ સરખું લેતા હોય છે, પણ અત્યારે હું બે વાડકી ચોખા અને એક વાડકી મગની દાળ લેવાની છું. તો મગની મેં મોગર દાળ લીધી છે. તમે છોડાવાળી દાળ પણ લઈ શકો અથવા તુવેરની દાળ કે મિક્સ દાળ પણ લઈ શકો, એ બધાની ચોઈસ પર ડિપેન્ડ હોય છે. હવે થોડું પાણી એડ કરી બેથી ત્રણ પાણી આપણે વોશ કરી લેવાનું. વોશ કરી અને પછી થોડું પાણી એડ કરી અને પાંચ મિનિટ માટે આપણે ઢાંકીને સાઈડ પર રહેવા દેવાનું. ત્યાં સુધી સબ્જી કટ કરી લઈએ. તો બટાકો મેં લીધો, એ કટ કર્યો. સાથે કેપ્સિકમ લઈ લઈશું, એ પણ કટ કર્યું. સાથે ડુંગળી લેવાની છે. તો તમને જે પ્રમાણે ભાવતી હોય ઓછી વધતી સબ્જી એડ કરવાની. સાથે ટામેટું એડ કર્યું. તો બધી સબ્જી મેં કટ કરી લીધી આ રીતે. તમે ગાજર અને બીટ પણ એડ કરી શકો છો જો ભાવતું હોય તો. સાથે મેં લીલું લસણ અને લીલા વટાણા, અત્યારે વિન્ટરમાં બહુ ફાઇન મળતા હોય છે, તો મેં લીલું લસણ અને વટાણા લીધા છે. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો અથવા સૂકું પણ એડ કરી શકો. હવે મેં કુકરમાં ઓઇલ એડ કર્યું. ઓઇલ હીટ થયું એટલે સૂકું લાલ મરચું અને રઈ એડ કરી. રઈ ફૂટવા માંડે એટલે આપણે જીરું અને આખી મેથીના દાણા એડ કરવાના. તો મેથીના દાણાનો ટેસ્ટ આ ખીચડીમાં બહુ ફાઇન આવે છે. સાથે હવે જે વટાણા લીધા એ એડ કર્યા, સાથે લીલું લસણ એડ કર્યું. તમારી સાથે લીલી ડુંગળી હોય એટલે કે પલુણ, એ પણ તમે એડ કરી શકો. આ ટાઈમે તમારે ખડા મસાલા એડ કરવા હોય તો પણ કરી શકો. હવે બધી જે સબ્જી કટ કરી એ બધી એડ કરી લેવાની. તો સબ્જી જે પ્રમાણે ભાવતી હોય એ પ્રમાણે તમારે લઈ લેવાની ઓછી વધતી. તો આ રીતે તમે સબ્જી પહેલાં સોતે કરી અને પછી લાસ્ટમાં દાળ ચોખા એડ કરશો ને એનો ટેસ્ટ એકદમ ડિફરન્ટ આવે છે. ઘણા લોકો દાળ ચોખાની સાથે જ સબ્જી એડ કરતા હોય છે, પણ ના, એવી રીતે નહીં કરવાનું. તમે આ રીતે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, એનો સ્વાદ થોડો ડિફરન્ટ જ આવશે, જે રેસ્ટોરન્ટમાં મળે છે કાઠિયાવાડી સ્ટાઇલ એવો. હવે સબ્જી આપણે સરસ એવી બેથી ત્રણ મિનિટ આ રીતે સોતે કરીશું તેલમાં, એટલે એનું એક સ્વાદ જ કંઈક અલગ આવશે. આપણે આ રીતે તેલમાં સોતે કરીશું એટલે તમે ઘી પણ એડ કરી શકો છો. આપણે લાસ્ટમાં એડ કરવાનું છે ઘી. હવે થોડું બે ત્રણ મિનિટ સોતે થઈ જાય પછી મસાલા એડ કરવાના. હલ્દી પાવડર, મરચું પાવડર, ધાણા જીરું, ગરમ મસાલો એડ કરવાનો. મસાલો એડ કરી અને સરસ પાંચ મિનિટ સુધી આ રીતે એને હલાવતું રહેવાનું છે, એટલે મસાલાની એક સરસ ફ્લેવર સબ્જીમાં બેસી જાય અને એની સુગંધ પણ બહુ ફાઇન આવશે.
તો પાણી આપણે અત્યારે નથી એડ કરવાનું, મસાલામાં સરસ એવી સબ્જી સંતળાઈ જાય પછી જ એડ કરવાનું છે. તો આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ સરસ ખીચડીનો ટેસ્ટ આવે છે. થોડું પાણી એડ કરીશું. હવે બધા મસાલા એવા સંતળાઈ ગયા સબ્જી સાથે, તો પાણી તમારે ખીચડી જે પ્રમાણે થિકનેસ કરવી હોય એ પ્રમાણે પાણી એડ કરવાની. મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને આ રીતે પાણી એડ કરી અને પાણીને પણ ઉકળવા દેવાનું, પછી જ દાળ ચોખા એડ કરવાના. તો પહેલાં મેં થોડું બે ચમચી જેટલું ઘી એડ કર્યું છે પાણીમાં જ. તો આ રીતે ઘી ઉપરથી એડ કરવાથી ખીચડીમાં શાઇનિંગ બહુ ફાઇન આવે છે. તમે જે વઘારમાં એડ કરો ને એના કરતાં ઉપરથી એડ કરો ને તો ખીચડીની શાઇન જ કંઈક અલગ હોય છે. હવે પાણી થોડું ઉકળી ગયું એટલે આપણે દાળ ચોખા એડ કરીએ. તો દાળ ચોખા એડ કર્યા પછી પણ આપણે એકથી બે મિનિટ માટે રહેવા દેવાનું. જો કલર કેટલો ફાઇન લાગે છે. આ રીતે ચોક્કસ એક વખત ટ્રાય કરજો. બધું સરસ એવું તેલ આપણું ઘી ઉપર સરસ એવું તરી આવ્યું છે. લાસ્ટમાં ધાણા એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આ રીતે તમને ઉપર તેલ કે ઘી આપણને દેખાય રિલીઝ થતું પછી જ આપણે કુકરનું ઢાંકણ બંધ કરવાનું. એનો ટેસ્ટ એકદમ રીચ અને અલગ આવે છે. તો આ રીતે ફરી મિક્સ કરી દઈશું બધું મીઠું એડ કર્યા પછી. તો સબ્જીની ફ્લેવર પણ અંદર સરસ એવી બેસી જાય છે. જે મસાલા આપણે એડ કર્યા સબ્જીમાં સોતે કરીને બહુ જ ફાઇન ફ્લેવર આવે છે. કુકર વાસીને આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર બે વિસલ એને વગાડી દેવાની છે. તો આ રીતે ખીચડી બનાવશો ને તો બધાને જ બહુ ભાવશે. તો ચોક્કસથી આ રીતે એક વખત ટ્રાય કરજો. મારી રેસિપીસ થોડી પણ ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે હવે હાઇપનું બટન આવ્યું છે એ પણ પ્રેસ કરી લેજો. તો એક લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે સીટી કરી દીધી છે અને પ્રેશર થાય ત્યાં સુધી આપણે એને રાખવાનું છે કુકર, પછી જ એને ખોલી દેવાનું કુકરને. તો જો કેટલી ફાઇન લાગે છે, છે ને એકદમ ફાઇન થઈ છે ને જો. તો રેડી છે આપણી કાઠિયાવાડી સ્ટાઇલ ખીચડી વઘારેલી. Thank you friends, thank you so much, thank you for watching. અચ્છા ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.